નમસ્કાર મિત્રો, Akshar Academy ના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, મેથ્સ અને રિઝનિંગમાં કેટલા સમયમાં તમે એ દાખલાનો જવાબ લાવો છો તે મહત્ત્વનું છે અને ઝડપી જવાબ માટે આપેલ દાખલાની જે રીત છે તે અને એ માટેની જે શોર્ટ ટ્રિક્સ છે એ જાણવી ખૂબ જરૂરી છે. જુદા જુદા દાખલાઓ અંગેની શોર્ટ ટ્રિક્સ અમે અવારનવાર આપની સમક્ષ લઈને આવીએ છીએ. આજે આપણે સાદુરૂપ અંગે શોર્ટ ટ્રિક્સનો મુદ્દો જોઈશું, જેથી કરીને પ્રશ્નનો જવાબ છે એકદમ ઝડપી કઈ રીતે આવી શકે. જોઈએ વિગતો. હા મિત્રો, અહીંયા ટ્રિક્સ આપણે મૂકી છે, જોઈએ. પહેલાં ટ્રિક્સ સમજી લો. હા, ટ્રિક્સ તમારે મગજમાં રાખવાની છે, પછી દાખલો ગણવામાં એકદમ આસાન થઈ જશે. ટ્રીક છે એ વત્તા બીનો વર્ગ ઓછા કૌંસમાં એ માઇનસ બીનો વર્ગ ભાગ્યા એ ગુણ્યા બી. જો આ પ્રકારે રકમ આપેલી હોય તો એનો જવાબ એ ચાર આવશે, રાઈટ? આ મુદ્દો છે તમારે ધ્યાનમાં રાખવાનો છે. હવે આ જ સ્વરૂપે કોઈ રકમ ગોઠવાયેલી હોય તો એનો જવાબ કેટલો આવે? ચાર આવશે. અહીંયા આપણે આ પ્રકારે રકમ છે કે નહીં એ જોઈ લેવાનું છે. જોઈએ તો પહેલા બે રકમનો જે સરવાળો છે એનો વર્ગ છે, વચ્ચે માઇનસનું ચિહ્ન છે, કૌંસમાં બે રકમનો તફાવત અને એનો વર્ગ છે, અને છેલ્લે બંને નીચે બે જે રકમ છે એનો ગુણાકાર છે છેદમાં. તો આનો જવાબ ગણ્યા વગર તમારે ચાર મૂકી દેવાનો, રાઈટ? એટલે આનો જવાબ ચાર થશે. પણ આ ચાર કઈ રીતે આવ્યું એનો ઉકેલ આ ટ્રીક છે, એ ટ્રિક્સમાં રહેલો છે. આખો દાખલો તમે જો ગણવા જાઓ તો ત્રણ ચાર મિનિટ જેટલો સમય લાગે, પણ આ સીધું એની ટ્રીક છે એટલે આનો જવાબ આટલો જ આવે. ગણિતમાં એવી ટ્રિક્સ છે કે રકમ જુદી જુદી પણ જવાબ એક સરખો પણ આવી શકે, રાઈટ? જુદા જુદા દાખલાનો જવાબ એક સરખો આવી શકે. તો આ એવી ટ્રીક છે. તમે અહીંયા રકમ બદલી નાખો, હા આ જ ફોર્મેટમાં રાખો તો પણ એનો જવાબ છે એ જવાબ ચાર જ આવશે. ત્રણ પોઈન્ટ ચોવીસ વત્તા એક પોઈન્ટ અડતાલીસનો વર્ગ માઇનસ કૌંસમાં ત્રણ પોઈન્ટ ચોવીસ માઇનસ એક પોઈન્ટ અડતાલીસ કૌંસ પૂરોનો વર્ગ, નીચે ભાગાકારમાં બંનેનો ગુણાકાર છે છેદમાં, રાઈટ? તો અહીંયા પણ જવાબ આપણે જે ફોર્મ્યુલા જોઈશે એ પ્રમાણે આનો જવાબ પણ ચાર આવશે. આ એકદમ આસાન રીત છે, એ તમારે ટ્રીક છે એ જાણી લેવાની છે. જોઈએ આપણે બીજી એકાદી ટ્રિક્સ. હા, ટ્રિક્સ નંબર ટુ જોઈ લો પહેલા વિગત. A square minus B square ભાગ્યા એ પ્લસ બી છે, રાઈટ? તો એનો સામે જે જવાબ થશે એ માઇનસ બી. મિત્રો, તમને ખબર છે કે A square minus B square is equal to A plus B અને બીજા કૌંસમાં એ માઇનસ બી, રાઈટ? આ ફોર્મ્યુલા તમને ખબર છે, રાઈટ? એટલે આ તમારે ધ્યાનમાં રાખવાનું છે. આ બેમાંથી કોઈ એક અહીંયા રાખો એટલે અહીંયા સામે બરાબરમાં એક રહે. દાખલા કે એ પ્લસ બી અહીંયા લાવો તો એ માઇનસ બી રહે અને એ માઇનસ બી અહીંયા નીચે લાવો તો એ પ્લસ બી રહે. આ એની ફોર્મ્યુલા છે, રાઈટ? એટલે આ ફોર્મ્યુલા તમારે ધ્યાનમાં રાખવાની છે. તમારે એટલું ધ્યાનમાં રાખવાનું છે કે બે સંખ્યાઓનો વર્ગનો તફાવત આપ્યો હોય અને નીચે જો સરવાળો હોય તો પછી અહીંયા બાદ બાકી થશે બંને સંખ્યાનો, નીચે જો બાદ બાકી હોય તો બંને સંખ્યાનો ત્યાં સરવાળો થશે. જોઈએ, છ પોઈન્ટ બત્રીસ ગુણ્યા છ પોઈન્ટ બત્રીસનો વર્ગ એટલે કે એનો વર્ગ માઇનસ બે પોઈન્ટ બાર ગુણ્યા બે પોઈન્ટ બાર એટલે કે બીનો વર્ગ, A square minus B square. અહીંયા નીચે સરવાળાનું ચિહ્ન છે એટલે અહીંયા બચ્યું શું? એ માઇનસ બી. તો આનો જવાબ બરાબર છ પોઈન્ટ બત્રીસ ઓછા બે પોઈન્ટ તમારે બાર કરવાનો છે. જે કરશો એ એનો જવાબ આવશે શૂન્ય, બે અને અહીંયા ચાર, એટલે કે ચાર પોઈન્ટ વીસ અથવા તો ચાર પોઈન્ટ બે, રાઈટ? આમ પણ લખી શકાય, કારણ કે અહીંયા પાછળ જેટલા શૂન્ય મૂકો એનો કોઈ મતલબ નથી. સમજાઈ ગયું? બીજું ઉદાહરણ જુઓ, શૂન્ય પોઈન્ટ છસો એકતાલીસ ગુણ્યા શૂન્ય પોઈન્ટ છસો એકતાલીસ એટલે કે પહેલી સંખ્યાનો વર્ગ, વચ્ચે માઇનસનું ચિહ્ન, શૂન્ય પોઈન્ટ ત્રણસો ઓગણસાઠ ગુણ્યા શૂન્ય પોઈન્ટ ત્રણસો ઓગણસાઠ એટલે કે બીજી સંખ્યાનો વર્ગ, વચ્ચે માઇનસનું ચિહ્ન, નીચે શું છે?
ચિહ્ન છે, એટલે જવાબમાં બંને સંખ્યાઓનો સરવાળો થશે. એટલે તમારે જે જવાબ જે શોધવાનો છે એ માટે અહીંયા તમારે એનો સરવાળો કરવો પડશે, શૂન્ય પોઈન્ટ ત્રણસો ને ઓગણસાઠ, રાઈટ? અહીંયા સરવાળો કરવાનો છે. નવ ને એક દસ, એક અહીંયા આવશે, પાંચ ને ચાર નવ ને એક દસ, ફરી એક આવશે, એટલે દસ અને એક અહીંયા આવશે, એટલે આનો જવાબ થશે એક, રાઈટ? એટલે આ જે બાબત છે એ તમે બરાબર સમજી લો, ટ્રીક સમજી લો, આવા અઘરા દાખલા ઝડપથી તમારા ગણાઈ જશે. મિત્રો, બે દાખલા તમને આપ્યા છે એ તમારે જાતે ગણવાના છે. બંનેમાં જે ટ્રીક છે એનો ઉપયોગ તમારે કરવાનો છે. પરીક્ષાની તૈયારી માટે અમારા બે ખૂબ જ મહત્વના પુસ્તકો છે, ગાણિતિક ક્ષમતા શોર્ટ ટ્રિક્સ સાથે અને બીજું reasoning and data interpretation. Reasoning માટે આ ખૂબ જ મહત્વનું એવું પુસ્તક છે. બંને પુસ્તકો અકાદમી ઉપર ઉપલબ્ધ છે. અક્ષર પબ્લિકેશનમાં તમે સંપર્ક કરશો તો ઓનલાઈનની પણ ત્યાં સુવિધા છે. હા, મેથ્સ રીઝનિંગ અંગેના અમારા અગાઉના જે વિડીયો છે એ વિડીયોઝ અંગેની માહિતી છે, જોયા ન હોય તો એ વિડીયો આપ જોઈ લેશો. પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે ખૂબ જ મહત્ત્વની એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ના હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા આ બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં, અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.